આય ઊભા રહો. આય તમને કહું છું.
હું
થયું ની વાહેથી હાથ પાડું બેરા થઈ ગયા છું.
હા બોલ બોલ.
ક્યાં ઉપડે સાયકલ લઈને?
ગામમાં જાઉં છું,
તમે મને પૂછ્યું ગામમાં જાવ તો?
પણ ઘરે મેં હાથ તો કર્યો પણ તું હતી નહીં એવું લાગ્યું મને.
અરે ઘરમાં તો એકવાર ગરીને તો જોવાય ને કે હું શોખ નથી એમ.
એવું હતું?
હા,
કેટલા બોકા નાખ્યા, કઈ સંભળાણું જ નહીં તને.
અરે હું અહીંયા બાજુના ગામમાં મારી બેનપણી આવી ને પાસે બેહવા ગઈ હતી.
હે હા બોલ બોલ. હવે
શું લેવા ઉપડા?
હું તો ગામમાં મારી વસ્તુ લેવા જાઉં છું.
તમારી વસ્તુનું તમને યાદ હે તો મને એકવાર પૂછીને તમારે નીકળાય ને કે તારે કઈ લેવું હે કે નથી લેવું એમ.
હા હા, પણ પૂછ્યું તું મને આમ દેખાણું ને એટલે ન પૂછ્યું. બોલ હાલ, હું લાવું તાર કાંઈ?
તમારે હે ને મને પૂછ્યા વગર પેલા તો બહાર નહીં જવાનું, બરાબર?
હા,
એનું કારણ તમને ખબર જ છે. શું હે કે
એટલે તને પૂછ્યા વગર બહાર નહીં જવાનું એટલે હું તારે મને બધું પૂછીને જવાનું?
હા પૂછી જ જવાનું. તમને ખબર જ છે કે મારે કાંઈક કાંઈક ખાવાનું મગાવવાનું હોય, કુરકુરિયા, વેફર, પાણીપુરી, ચાઇનીઝ, પંજાબી બધુંય.
ઈ તાર બાપના ઘરે ખાય છે
તમે મારા બાપ હામું ન જતા, તમને કહી દઉં છું.
એટલે ન્યા મંગાવીને ખવાય એમ. તાર ભાઈ ભાઈને કહેવાય કે લઈ આવો, આમ કરો તેમ કરો.
ફોન કરું મારા મામાને ફોન કરું?
ના ના હવે નથી કરવો. હું લાવું તારે ઈ બોલ ને.
મારા હાટુ અત્યારે તમે જાઓ હો ને ઓલી દહીંપુરી લેતા આવજો.
હા હા,
દહીંપુરી અને કુરકુરી ને ચેવડો ખાલી થઈ ગયો હે મારે ખાવાનો, ઓલો મને ભાવે હે ઈ.
આટલું આટલું ખાય તોય રહેશે ઠવડા જેવી. જોવો ને છે કાંઈ?
હે શું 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 બોલ્યા?
કાંઈ નહીં. હા કાંઈ નહીં. હા હારી નથી થતી એમ. બીજું હું અહીંયા આટલું આટલું ખા ખાય તે.
નો થાય ને તમારી બળતરા. આ તમને ખવડાવી ખવડાવીને આવડા હું બોલવું હવે?
મને તો મારા બાપાએ કઈ ઘટવા નથી દીધું. હા ગામમાં
ઈ બાપાએ નહીં, હું રોટલા ઘડીને ખવડાવું ને એટલે.
બાપા એમ કે છે પાન માવો બીડી ન ખાવ, પણ બાકી બધું ખાવ, એટલે જ આવો થયો છો હું.
હવે જાઓ જ્યાં જાતા હોય ને ત્યાં જવા માંડો. અને હાલો મને ઘર લગી લેતા જાઓ.
આમાં ડબલ સવારી નહીં હાલ્યા, મારે હવા ઓછી છે.
એવું હે?
મારા એકનો વજન જાજો છે.
હારું હાલો જાઓ.
હા
અને હું કહું ને મેં કીધું ઈ કાંઈ ભૂલતા નહીં. જો ઈ ભૂલ્યા ને તો પાછું જવું જોઈએ સાયકલ લઈને.
હા હા, તું ઘર ભેગી નહીં થા, હું આમ માર્કેટમાં જાતો આવું છું હો.
હા હારું હાલો હું જાઉં છું.
હા હા હા,
અને વેલા હરખું દેજો ઘરમાં.
અને હાલ સુધારશે થોડીક તારી. હવે એક બીડી આપો અને બે માવા આપો. ઓલો મારો ભાઈબંધ પકડો ને ટીંગો નથી, બે મંગાવ્યા છે મારા દીકરા. એક ખેંચ ખેંચ કરે બીડી અને એક માવો ખા ખા કરે સોળી સોળી. એટલે બે ને છે ને માવો ને બીડી અંબાઈ દે એટલે હું કોઈ નીકળું ઘર બાજુ. લાવો એ બે માવા આપજો અને બીડી આપજો. લાવો હાલો આ બે માવા. હા હા કાંઈ વાંધો નહીં હો. લખી નાખજો ને કે આપું રોકડા. લખી નાખજો નામ આપો હાલે છે ને. એટલે આ ટીંગો ને પકડો કાંઈ ગયા? એટલે આ તો એમની હાટું લાયો.
બીડી ને માવો બહાર ગયા લાગે છે. કાંઈ વાંધો નહીં, મૂકી દો ખીચામાં, બીજું હું ન્યા. આ તો મને એમ થયું લેન બિચારા હાટું લેતો આવું, કોઈ ખવડાવવા વાળું છે નહીં મારી સિવાય માવા ને બીડી. લે મને જવા દે.
આ આવી ગઈ દુકાન.
મારા બે માવા લેજો પાછા.
બે એક રોડીને ઓલાને ક્યાં આપણે પૈસા દેવાના હતા?
હા હા, તે એક લઈ. ના ના, એક
એક માવો અને એક ચાર ભાઈ છોકરી.
રોકડા છે ને?
રોકડા નથી, લખી નાખજો ને.
લખી લેજો ને ભૂંજો.
એટલું લખવું હવે ચોપડો પૂરો થઈ ગયો.
હા, પણ આજ એક ફીટ દેજો, પછી ન દેતા બસ. અને કોના રાખ્યો ને કોના લઈ ગયા.
એક ફેર આપો.
હા
આમ તો અમારે ઓલો પગાર આવવાનો છે ને, બધું નામું છૂટકે કરી નાખશું.
હા
હા
હા, એ જૂનું રહ્યું એ તમતાર દઈ દઈશું.
હા,
જૂનું નવું બે હારે.
હા હા
બે હારે.
હું આપું
એક માવો હોય, એક ચાર ભાઈ.
હા
બધી એક બધી માવાનો પગાર.
હા,
હા હા, બે બે દી પછી આવી જશે. હા,
બે દી પછી ખાવાનો જ છે ભલા મને.
લખી નાખજો બસ.
હા હા, એ લખી નાખ.
હા,
કેદું ને કહું કે હવે મને ગેસનો બાટલો લઈ દ્યો, ગેસ લઈ દ્યો, પણ કઈ ધ્યાન જ નથી દેવું ઘરમાં. ચૂલે જ રંધાવવું છે, બધાયના ઘરે ગેસ ઠેક ઠેકાણે હે ને આ હું એક જ ચૂલે રાંધું. બોલે
ગેસ નો બાટલો લેવામાં અમારા બાટલા સટકી જાય છે, એનું હું ગેસ નો બાટલો લઈ ગયો ગેસ.
એ ઘરમાં ધ્યાન દ્યો હવે, ધ્યાન.
હા હા, સાની મની રાંધવા માંડ હાલ હટ.
હા, હમણાં ખાવાનું બની જાય એટલે ત્યાર માથે બેસી જાઓ. ખાઈ ખાઈને જો ને થયા છો ઊભા ને આડા પાઈટાઓ.
ઈ તો મારા બાબાએ પહેલે જ કીધેલું છે, ખાવું તો સારું ખાવું.
હા હા, એ તો હું આવી એટલે ખવડાવું, નકર કોણ ખવડાવે?
હા, પાપડ પાપડ છે કે ઈ તો મને બહુ ભાવે.
હા, તમારા હાટું જ તે, તમને બધું હારું હારું જ ખાવા જોઈશે.
હા, અરે અરે હે ને ઓલા કુરકુરિયા તળ નાખ દે, બબલા લાવી.
એ હા, બીજું કાંઈ? બીજો ઓર્ડર કઈ લખાવાનો છે?
ના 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 ના,
એ હવે હે ને હું શું કહું છું, વાત સાંભળો.
હું હું
આ તમારી બીજી માથાકૂટ મૂકો અને આ તમારો શર્ટ કાઢજો, મારે હવે કપડાં ધોવા જવું છે.
હા, શર્ટ પણ આ શર્ટ તો કાલે જ પહેર્યો હે,
હા, એ ભગવાન,
અને આપણે અહીંયા રિવાજ છે અઠવાડિયે કાઢવાનો.
હું તમને શર્ટ લઈ દઉં છું, તમે પહેરી લ્યો અને હે ને મને શર્ટ દઈ દે તો કપડાં ધોવા ભેગી થાવ.
પણ આમાં ક્યાં હજુ મેલ બેલ કઈ સોયટો નથી.
એ મારા ભગવાન, હું કહું એટલું કરો ને તમે.
આ વાંધો ને લેતા જા હટ બેલ.
અલ્યો.
હા લાય, હા બદલાવ તો પેન્ટ તો પાછું યાદ જ પહેર્યું હો. હા
એ જાવ.
હા કાંઈ વાંધો નહીં.
એ આમ ક્યાં ગુડાવશો?
હા ઘર ઘર આયા છે, આયા છે, ભૂલી ગયો.
આમ ઘર છે. શું કરે છે આ માણા, મને તો કઈ ખબર નથી પડતી આની. હું આની વાહે વાહે પાછી વેલી જાઉં. કેટલી વાર છે હવે? જલ્દી કરો ને, મારે મોડું થાય છે. તમારી ઘરે મારે બેહવાનું ન હોય,
હા તું ન્યા કોઈ કાંઈ દઈ જાઉં છું.
મારે 10 કામ હોય ઘરમાં. તમારે કપડાં કાઢી નાખીને વઈ જવું છે. એને તો ભાવ કર્યો. હવે આ શર્ટ લેવા ગયા, કાઢવા ગયા.
હા ચકુ, હા હાલે આ શર્ટ જો નવો પહેર્યો.
તમે તો પણ નાની વહુ કરતાય હાવ બે છો.
અરે જો નવો ચકાચક પહેર્યો દુધિયા કલર નો.
હવે એને મેલો ન કરતા હળદા જેવો.
હા હા
આ મારે ઘહવા પડે છે.
કાંઈ વાંધો નહીં. હા
ઊંડી પેટની વાઈસ આવે શર્ટમાંથી. આમ તો જો,
એમાં કઈ થોડું અંતર છાંટવાનું હોય.
જાઓ હવે, જાતા હોય અહીંયા. શું આમાં આવું બધું હોય ને ભર્યું હોય? આ માવાનું પડીકું, આ બીડીનું પડીકું આના શર્ટમાં. એ માં, હું તો માનતી નહોતી બોલ કોઈનું કે મારો ધણી ધાણા દરે નથી ખાતો અને આ માવો અને બીડી એના ખીચામાં. આ ક્યાં ગયા? કહું છું ઊભા રહ્યા તો તમે અહીંયા આવો.
હા
આ ગુડાવ.
હા ચકુ, હું રિયાણી હું થયું?
આ શું ચાલુ કર્યું તમે?
કાંઈ ચાલુ નથી કર્યું. હું ચાલુ કર્યું?
હે એમ નહીં, આ આ આ હે હું બધું શું આદરી હે તમે?
હું છે કાંઈ આજે શું કઈ
શું કરવાનું શું હે તમારે?
કામ કરવાનું છે?
હું તમને કઈ પૂછું કે આ શું ચાલુ કર્યું છે તમે?
ચાલુ કાંઈ કર્યું નથી.
તો
શું ચાલુ કર્યું છે?
હે એમ નહીં, અહીં કઈ લખેલું દેખાય છે તમને?
હા કાંઈ લખ્યું નથી.
નથી લખ્યું ને?
ના
તો આ શું હે? આ માવો ને આ બીડીયું?
તે ચાલુ કર્યું?
એ ભગવાન, એ મેં ચાલુ નથી કર્યું, આ તમારા ગીચામાંથી નીકળ્યું.
હા હા ના, પણ મેં કાંઈ ખાતો વાતો હું કઈ નથી.
હે તમે નથી ખાતા?
હું નથી ખાતો.
તો આ ઉડીને પડી ગયો છે ગીચામાં. કા
અરે પણ હું ખાતો નથી ને આ મારું નથી.
થમો તમે, હું બાપાને બોલાવું.
એ બાપા,
હા,
એ અહીંયા આવો તો.
મારે તો આંખી આયા ને આંખી આયા ને, હું તો આટલી ઉંમરે મને થકવી નાખ્યો મને.
વાવાઝોડું આવ્યું,
શું છે બતાવો?
એ તમને એક સારી વાત કરું, સાંભળો
હા કરો ને, હારી કરો તમે, મોડી કરો, તમે તાર વાત કરો મારે.
સાંભળો, તમને સારી વાત કરું.
લાશ કાઢ બાપાની.
આ તમારા કાકાએ શું ચાલુ કર્યું ખબર છે?
એટલે રગલા હું ચાલુ કર્યું?
કામ ચાલુ કર્યું.
શેનું કડિયા કામ?
ના ના
એ તમે સાંભળશો ને,
હું તો સાંભળું બધું
તમે સાંભળશો તો આ તમારા પગ હેઠે ત્યાં જમીન રહી ને ફાટી પડશે.
અને હું જમીનમાં ઉતરી જઈશ.
ના ના, ઉતરે તમારા દુશ્મન બાપુ.
તમે તો નહીં ઉતરો, તમે તો નહીં ઉતરો, આ ઉતરી જાહે.
પણ વાત કરો ને, આટલી બધી હું લપ કરો છો?
આ જો, આ તમારા દીકરાના શર્ટમાંથી નીકળ્યું આ બીડી ને આ માવો.
અરે બટા, તું વઈ દાદા કરે આયા, તારે નો પડાય નાના છોકરાને આમાં.
એટલે રગલા,
આ હું આવ્યા?
આ મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
તમારે શું છે?
આ શું છે? આ માવો છે, બીડી છે. આ ક્યાંથી ચાલુ કર્યું છે?
મેં ચાલુ નથી કર્યું
ચકડી કહેતી હતી ને તને હું, મારા ભાઈને ધ્યાન રાખજે, હાચવજે, દબાવજે. આ જો આ નો સમજીને આના પરાક્રમ છે.
બાપુ, મને આખું ગામ કેતું તો, હું એમ કહેતી હતી કે મારા ધણી તો ધાણા દરે નથી ખાતો, માવો તો આઘો રહી ગયો, બીડી આગી રહી ગઈ, અને આ જો એના આ ગીચા માંથી નીકળું.
આ બંધારણ ક્યાંથી કર્યું છે? તારા ખીચામાં નીકળ્યું. બોલ ને, તોલો ભાંગી નાખું છું.
બાપુ, આ મારું નથી. આ જો આ પકાનું અને ટીંગિયાનું છે.
એટલે ટીનિયા, આ ત્યાં મગાવ્યું તું?
હો ના, મને ખબર નથી બાપા.
એટલે પકલા, આ ત્યાં મગાવ્યું તું?
લા બાપા, અમે મગાવી જ નહીં.
એને તો મગાવ્યું નથી.
આની બીડી છે અને આનો માવો છે.
ખોટું બોલમાં, ખોટું બોલમાં. આયા કરે છે ને બધું હાચું જ બોલી જવાનું, નકર હવે તોલો તૂટી જાય છે.
ઈ બાપુ એનું જ છે.
મારા ઘરમાં આવું, મારા ઘરમાં આવું હોય
ભૂલમાં ખીચામાં રહી ગયું
તો તું ખાતો જ હોય, તો તારા ખીચામાં હોય.
ઢીલા બાબા,
બાપા, હું નથી ખાતો, નથી પીતો, કાંઈ નહીં.
બીડી પીતો હોય, માવો ખાતો હોય,
તમારા છોકરાને કાંઈ વ્યસન હોય એવું લાગે.
તો આ હું વહુ ખોટું બોલે છે?
આના દાંત બે ના ચેક કરો તમે.
તો દાંત હું ચેક કરે?
આમને દાંત ચેક કરો ને, દૂધનું દૂધ ને પાણી પાણી.
ઈ તો ના પડે કે અમે કઈ મગાવ્યું નથી. તો કોને મગાવ્યું? આ
એને જ મંગાવ્યું છે. પકડા, ખોટું નો બોલતો તું, સાચું બોલ.
મને કાંઈ ખબર નહીં, મને કાંઈ ખબર નહીં.
બાપુ બાપુ તમે રો,
જો બાપુ, વાત એવી છે કે અત્યારે પકડાઈ ગયા ને એટલે બધાયનું નામ દેહે. મને તો એવું એવું હુજે.
કોકના નામ હું દે? આ બધા ના પડે. હાલી હું નીકળ્યો છો?
પેલા બાપા, એ આનું જ છે હો.
હા, સારું જ છે આ બધું.
હા હાલે.
હાલો આપણે ભાગી.
મારું નથી.
અને તું ખાવા શીખ્યો છો. મારા ઘરમાં તને ખબર નથી, આપણા ઘરમાં જો બીડી નહીં, માવો નહીં, કોઈ વસ્તુ નહીં, બુધાલાલ નહીં, આ વસ્તુ તો હોવી જ ન જોઈએ.
આમે ચોર ચોરી કરી જાય, થોડું કહે કે મેં ચોરી કરી. હાલો ભાઈ, તમારા ઘરનું મેટર છે, તમે પતાવો.
આ જાવ ને હું ડખા મારવા અહીંયા આવો છો.
બાપા, આપણી હાથ પેઢીઓમાં કોઈ આવા વ્યસન નથી કર્યા ને આવા વ્યસનના રવાડે ચડ્યા
નકર ઘી દૂધ જ ખાધા છે ને આ તને તગડા જેવો કર્યો. હવે તું આ ચાલુ કર્યું કે બંધાણ?
મેં નથી કર્યું બાપુ, સાચું કઉ છું બાપુ, સાચું.
શું મેં હાચું બોલી જા, હાચું બોલી જા, નકા હું પાવડો લઉં છું.
પાવડો ને કોદાળી ગયો તો સાચું સાચું સાચું,
એટલે આ ભૂલ ને તને કહું હાચું બોલી જા કે હા મેં ખાધું છે.
પણ મેં નથી ખાધું. તું કેમ બોલું?
તો આ આવ્યું ક્યાંથી?
એ ઓલા ટીંગાનું ના પકલાનું છે
ના, એની વાત ખોટી છે, એ ના પાડીને કે એમે કાંઈ લાવી દીધું નથી.
બાપુ, એ મારું નથી.
કોનું છે? મારું છે.
ઈ પકલો ને ટીંગો ઈ બે નું છે. આ બે સમજતા જ નથી બાપુ તમે.
એટલે તારી ભૂલ હવે સ્વીકાર, સ્વીકાર, તું ભૂલ સ્વીકાર હવે.
કઈ વાંધો નહીં, આમ તો આ બે માનવાના નથી. એકવાર ભૂલ સ્વીકારી લઉં, બીજું હું. બાપુ જો હાલો, આ મારી ભૂલ અત્યાર સુધી જે કર્યું હોય, પણ હવેથી હું નહીં કરું, બસ નહીં કરું.
નહીં કરીને, નહીં કરીને.
હવે તમે મને ભાળો મને કહીજો,
જો મારા હાથ ખોટનો એક જ દીકરો છે, હું ઘરમાં નહીં રહેવા દઉં તો હું તારી એક ભૂલ માફ કરું છું, પણ હવે આ વસ્તુ થાવી ન જોવી.
હવે દેખાય તો મને કહીજો.
આ વસ્તુથી માણાને શું થાય છે તને ખબર? ડાસા હળી જાય છે, કેન્સર થાય, બધું આમાં થાય. આ વસ્તુ આપણા ઘરમાં ન હોવી પડે.
તોય માણા ખાય છે ને,
ઈ ભલે ખાતા પણ મારા ઘરમાં ન હોવું પડે.
આ બાપાના ભાઈબંધ વયા ગયા, પૂછો ને આ બીડી પીવામાં ને માવો ખાવામાં.
અરે કેટલા વીઆઈ ગયા અને આપણા ખાનદાનમાં કોઈ વસ્તુ હોય જ ન જોઈએ બંધારણ.
કાંઈ વાંધો નહીં બાપુ, હવે નહીં દેખાય તમને.
હા તો હું માફ કરું છું, હવે પછી માફ નહીં થાય.
હા
અને હું આ નાખી દો કુવામાં, હવે નાખી દો, આપણા ઘરમાં હોવું જ ન જોઈએ.
હા.